કાંટામાંથી નીકળે, ફૂલોમાં ઉલઝે, નામ બતાવો તો સમસ્યા સુલઝે, બતાવો શું? આનો જવાબ છે પતંગિયું. નવી હોય તો લાંબી હોય છે, જૂની હોય તો ટૂંકી હોય છે, બતાવો શું? આનો જવાબ છે મીણબત્તી. એવી કઈ ભારતીય નોટ છે જેના પર ગાંધીજીનો ફોટો નથી? આનો જવાબ છે એક રૂપિયાની નોટ. એવું કયું પ્રાણી છે જેના દાંત જીવનભર વધતા રહે છે? આનો જવાબ છે ઉંદર. બંને કાનોથી પકડી જાઉં, પકવાન બનાવવાના કામમાં આવું, બોલો હું શું કહેવડાવું? આનો જવાબ છે કઢાઈ. સ્વાદમાં ખાટો, જોવામાં ગોળ, રંગ મારો લીલો પીળો, જરા મારું નામ તો બોલ. આનો જવાબ છે લીંબુ. ના છું હું કૂકડો, ના છું ચકલી, બધાને સમય પર જગાડતી, બતાવો હું કોણ છું? આનો જવાબ છે એલાર્મ ઘડિયાળ. ચાલવામાં તો ચાલું છું, ગરમીમાં સુખ પહોંચાડું છું, પગ પણ છે મારા ત્રણ, બતાવો હું કોણ છું?
આનો જવાબ છે પંખો. એવી કઈ વસ્તુ છે જે પોતાના ખૂણાથી બહાર નીકળ્યા વગર આખી દુનિયાની યાત્રા કરી શકે છે? આનો જવાબ છે એક ટિકિટ. એ શું છે જેની પાસે આંખ છે પણ તે જોઈ નથી શકતી? આનો જવાબ છે સૂઈ. એ શું છે જેની પાસે ગળું તો છે પણ માથું નથી? આનો જવાબ છે બોટલ. એવું શું છે જે આગમાં નથી બળતો અને પાણીમાં નથી ડૂબતો? આનો જવાબ છે બરફ. જુઓ જાદુના દંડાને, ના તેલ ના પાણી, પલક ઝપકાવતા તરત રોશની ફેલાવી. આનો જવાબ છે ટ્યુબલાઇટ. તમે કોઈને આપ્યા પછી તમારી પાસે રાખી શકો છો. બતાવો હું કોણ છું? આનો જવાબ છે તમારો વચન. એવી કઈ વસ્તુ છે જેને આપણે આખું વર્ષ ઉપયોગ કરીએ છીએ અને પછી ફેંકી દઈએ છીએ? આનો જવાબ છે કેલેન્ડર. તારો પર દોડવાવાળી તે કોણ છે જે વાદળોમાં રમે છે?
આનો જવાબ છે વીજળી. બધાની પાસે એવી કઈ વસ્તુ છે જેને તેઓ બદલવા માંગે છે પણ બદલી નથી શકતા? આનો જવાબ છે કિસ્મત. એવી કઈ વસ્તુ છે જેમાં ઘણા બધા છેદ છે છતાં તે પાણીને રોકે છે? આનો જવાબ છે સ્પંજ. બે અક્ષરનું મારું નામ, માથું ઢાંકવું મારું કામ, બતાવો શું? આનો જવાબ છે ટોપી. એવી કઈ વસ્તુ છે જે ઠંડીમાં પણ પીગળે છે? આનો જવાબ છે મીણબત્તી.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.